કચ્છમાં વિદેશી દારૂ ઘુસાડવાની બુટલેગરોની નવી મોડસ ઓપરેન્ડીનું પૂર્વ કચ્છ પોલીસે પર્દાફાશ કર્યો છે. સામખિયારી પાસે ઓઇલ ટેન્કર લઈ જવાતું ઇઠ્યોતેર લાખ પચીસ હજારનું વિદેશી દારૂ સહિત એક કરોડ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વિદેશી દારૂના વેપલા વિરુદ્ધ પૂર્વ કચ્છ એલસીબી પોલીસે કડક કાર્યવાહી કરી. પોલીસે જગદીશ દેવરામ બિશ્નોઈ નામના આરોપીની ધરપકડ કરી. વિદેશી દારૂ કોણે આપવાનો હતો, ક્યાંથી મંગાવવામાં આવ્યો હતો તે મુદ્દે પોલીસે તપાસ હાથ ધરી છે.